Rajkot જિલ્લાના ગોંડલ તાલુકાના મોટા મહિકા ગામે ખંડેર બનેલા રહેણાંક મકાનમાંથી અર્ધ સળગેલી હાલતમાં પુરુષની લાશ મળી આવતા તાલુકા પોલીસ તથા એલસીબી મોટા મહિકા દોડી આવી હતી. આ બનાવ શંકાસ્પદ હોવાથી મૃતદેહને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે rajkot ખસેડાયો છે અને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી. આ ઘટના બાદ પોલીસે ટીમો બનાવી તપાસ કરતા લાશ rajkotના જામનગર રોડ પર આવેલ નાગેશ્વર પાસે શાંતિનગરમાં રહેતા યુવાનની હોવાનું તપાસમાં ખુલ્યું. ત્યારબાદ તેની પાસેથી મળી આવેલા ડોક્યુમેન્ટ આરોપીના હોવાનું ખુલતા પોલીસે મૃતકની પત્નીની ફરિયાદ પરથી મૂળ ગોંડલના અને હાલ rajkot રહેતા તેમજ સાપરના બાળ આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો. આ ઘટનામાં પોલીસે એક બાળ આરોપીને સકંજામાં લઈ પૂછપરછ કરતા પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે આરોપીએ પોતાનો વીમો પકવવા માટે પાડોશમાં જ રહેતા બાવાજી યુવાનને ગળે ટૂંપો આપી મારી નાખી પેટ્રોલ છાંટી લાશ સળગાવી દીધી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર rajkot જિલ્લાના ગોંડલ તાલુકાના મોટા મહિકા ગામે સાંજે ખંડેર જેવા મકાનમાં અર્ધ સળગેલી લાશ પડી હોવાની જાણ પોલીસને થઈ હતી. ગોંડલથી સેવાભાવી યુવાનો જય માધડ સહિત એમ્બ્યુલન્સ લઈ મોટા મહિકા દોડી આવ્યા હતા. ગ્રામજનોના કહેવા મુજબ મૃતક વ્યક્તિનું નામ હસમુખભાઈ મૂળશંકર હતું. આ ઘટનામાં rajkot રૂરલ એલસીબી તેમજ પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો. તેમજ આ ઘટનાની જાણ કરનાર rajkotના હિતેશગીરીની પૂછપરછ કરતા તેમણે જણાવ્યું હતું કે તેઓ 2 દિવસ પહેલા મોટા મહિકા ગામે સંબંધીને ત્યાં પ્રસંગ હોય જેથી પરિવાર સાથે આવ્યા હતા. ત્યારે હિતેશગીરી આ ખંડેર મકાન પાસે અંદર ગયા ત્યાંથી અર્ધ સળગેલી હાલતમાં લાશ મળી આવતા તેમજ ત્યાં બાજુમાં હસમુખભાઈના ડોક્યુમેન્ટ પણ મળી આવ્યા હતા, જેથી તેઓએ પોતાના ભાઈની કોઈએ હત્યા કર્યાનું પોલીસને જણાવ્યું હતું. આ ઘટના બાદ પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. ત્યારે જાણવા મળ્યું કે હસમુખ પોતે આ હત્યા કરી પોતાના ડોક્યુમેન્ટ લાશ પાસે રાખી ભાગી ગયો હતો.
ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશને ફરિયાદી બેન ગાયત્રીબેન વાઇફ ઓફ સંદીપ ગીરી અમૃતગીરી ગોસ્વામી પોલીસ સ્ટેશન ખાતે આવેલા અને તેઓને ફરિયાદ કરેલી કે તેના હસબન્ડને કોઈએ મોટા મહિકા ગામે સળગાવી નાખેલી, હત્યા નિપજાવેલી હોય. તાત્કાલિક ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે નવા કાયદાની કલમ મુજબ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ ગુનાની તપાસ દરમિયાન આ કામના આરોપી હસમુખભાઈ ઉર્ફે હર્ષદભાઈ મૂળશંકરભાઈ ફાંજા રે રાજકોટવાળા અને તેની સાથે એક સગીર વયનો આરોપી હોય, જેમાં સગીર વયના આરોપીને આજરોજ રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને આજે નાસ્તા ફરતા આરોપી છે હસમુખભાઈ ઉર્ફે હર્ષદભાઈ, એને પકડવા માટે એલસીબી તથા અમારા ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનની જુદી જુદી ટીમો રવાના કરેલી છે. કોઈપણ કારણોસર આને જે ભોગ બનનાર છે સંદીપ ગીરી અમૃતગીરી, તેનું મોત નિપજાવવા બાબત છે. આ બાબતે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશને તાત્કાલિક મર્ડરની એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે અને આ બાબતે આગળની તપાસ ગોંડલ તાલુકા પીઆઈ રાવ ચલાવી રહ્યા છે અને આ કામે હાલે તપાસ ચાલુ છે.